की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર મેક્સ પિકઅપ ડાલો આવેલું છે. એને ફૂલ જવાબદારી સાથે ડાલું વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારેય ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, કે ગાડીમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેક્સ પિકઅપ ડાલુ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો સાબરકાંઠા, તાલુકો ઈડર, ગામ ચિત્તોડા ગામે જોવા મળે છે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. બે નંબર ઉપર જોનડીયર ટ્રેક્ટર આવેલું છે, પચાસ અડત્રીસ ટ્રેક્ટર ડીઆઈ વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર છે, ચારેય ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકિંગ ટ્રેક્ટર સારું છે, power steering, side gear, double clutch અને રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જોનડીયર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. ત્રણ નંબર ઉપર રોટાવેટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે રોટાવેટર વેચવાનું છે કે રોટાવેટરમાં સડો નથી, રનિંગ કનેક્શનમાં રોટાવેટર ચાલે છે. આ રોટાવેટરની કિંમત ભાઈએ રાખેલી છે ફક્ત પંચાવન હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રોટાવેટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળે જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. ચાર નંબર ઉપર જોનડીયર ટ્રેક્ટર આવેલું છે, પચાસ એકતાલીસ જોનડીયર ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકિંગ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Power steering, oil brake, side gear. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જોનડીયર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વનરાજભાઈને કૌશિકભાઈ પાસે. વનરાજભાઈને કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.
ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાની રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળીસ બાવીસ પાંચસો પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તેને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહે.